અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ઉડતી ડસ્ટ માટે 3 દિવસથી દિવસ અને રાત્રિ સફાઈ સારું કરી રહી છે. દાહોદથી વિશેષ મજૂરોની ટીમ બોલાવી પ્રથમ રોડની સફાઈ શરૂ કરી રોડ પર જામેલ ધૂળના થડ દૂર કરવાનો પ્રયાસ શરૂ કર્યો છે. આ વચ્ચે શહેરમાં એર મોનિટરિંગ પોર્ટેબલ સિસ્ટમ હવે વડે હવાની ગુણવત્તાનું મોનિટરિંગ કરાયું હતું. થર્ડ પાર્ટી મોનિટરિંગ ટીમ સવારથી લઈ સાંજ સુધી સિસ્ટમ ઊભી કરી જાહેર માર્ગો પર અલગ અલગ પોઈન્ટ ઊભા કરી એર ક્વોલિટી તપાસી રહ્યા છે. અંકલેશ્વર પાલિકા દ્વારા ચોમાસું પૂર્ણ થતાં હવે રોડ પર ઉડતી ધૂળ દૂર કરવા માટે વિશેષ ઝુંબેશ શરૂ કરી છે, જે અંતર્ગત અંકલેશ્વર શહેરના જાહેર માર્ગ પર છેલ્લા 3 દિવસથી રાત્રિ તેમજ દિવસ દરમિયાન રોડ પર માત્ર બ્રશિંગ કરી ધૂળ દૂર કરવામાં આવી રહી છે. રોડ પર પડેલા ખાડાને લઈ ધૂળનો જમાવડો થયો છે, ત્યારે પાલિકા દ્વારા ધૂળ દૂર કરવા માટે દાહોદથી વિશેષ મજૂરની ટીમ રોજમદાર તરીકે બોલાવી હાલ કામગીરી શરૂ કરાવી છે. પાલિકાની ટીમની દેખરેખ હેઠળ આ સફાઈ ટૂંકા ટૂંકા અંતરે રોડ બ્લોક કરી કરવામાં આવી રહી છે. છેલ્લા ઘણા વખતથી ઉડતી ડસ્ટથી ધૂળિયું અંકલેશ્વર બની ગયું છે, ત્યારે લોકોના સ્વાસ્થ્ય પર પણ અસર ઊભી થઈ રહી છે. આ વચ્ચે અંકલેશ્વર શહેરમાં ઓએનજીસી ઓફિસ, ઓએનજીસી બ્રિજ તેમજ રાજપીપળા ચોકડી સહિત શહેરના અન્ય બે સ્થળ મળી પાંચ સ્થળે portable air monitoring system third party monitoring team દ્વારા મૂકી હવાની ગુણવત્તા ચકાસવામાં આવી રહી છે. શહેરમાં ત્રણ સ્થળ પર ઓનલાઈન એર મોનિટરિંગ કરી ડેટા એકત્ર કરવામાં આવ્યા હતા. સવારે 11 વાગ્યે સિસ્ટમ ઊભી કરી સાંજે 8 વાગ્યા સુધી મોનિટરિંગ કરવામાં આવ્યું હતું. શહેરમાં ઉડતી ડસ્ટ અંગે પાલિકા ચીફ ઓફિસર કેશવ કોલડિયાએ જણાવ્યું હતું કે ચોમાસું પૂર્ણ થતાં લગાતાર આ દિવાળી સુધીનું આયોજન છે. વચ્ચે સાફ કર્યા બાદ વરસાદ પડતા કામગીરી અટકી હતી, જે પુનઃ શરૂ કરાઈ છે. હાલ દિવસ અને રાત્રિના બે સમય દરમિયાન સતત ડસ્ટ માટે સફાઈ કરાઈ રહી છે. એક્યુઆઈ 180 નોંધાયો હતો, જેમાં ખાસ કરીને પીએમ 2.5ની માત્રા વધુમાં વધુ 294, એવરેજ 180 અને મિનિમમ 69 હતી. જ્યારે પીએમ 10ની માત્રા વધુમાં વધુ 204, એવરેજ 136, જ્યારે પીએમ 10ની માત્રા વધુમાં વધુ 204, એવરેજ 136, જ્યારે મિનિમમ 88 આવી છે. ત્યારે પીએમ પાર્ટિકલ એટલે હવામાં રહેલ રજકણને લઈ હાલ હવાની ગુણવત્તામાં એક્યુઆઈ યલો ઝોનમાં આવ્યો છે, જે કંટ્રોલમાં જોવા મળી રહ્યો છે. ત્યારે હવે માર્ગોની ઘનિષ્ઠ સફાઈ બાદ તેની ઘટવાની સંભાવના છે.